મહિલાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ શ્રીમતી મીનાક્ષીબેન, શ્રી કમલેશભાઈ ઇન્ચાર્જ પ્રદેશ અધ્યક્ષ, મહેસાણા જિલ્લાના આપણા અધ્યક્ષ માન્ય શ્રી અર્જુનસિંહભાઈ, અમારા વિસનગર તાલુકાના અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ સોની, આદરણીય મનુકાકા, મંચસ્થ સૌ મહાનુભાવો અને અહીંયા ઉપસ્થિત મોટી સંખ્યામાં મહેસાણા જિલ્લામાંથી અને ગુજરાત પ્રદેશમાંથી આવેલા હોદ્દેદારો અને પત્રકાર મિત્રો, સૌને હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સૌ જાણીએ છીએ કે ઇન્ટરનેશનલ વુમન્સ ડે છે, એટલે અહીંયા ઉપસ્થિત તમામ ભાઈઓ વતી હું અહીંયા ઉપસ્થિત તમામ મહિલા નારી શક્તિને આજના દિનની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને આપણા ઘરથી લઈ, આપણા સમાજથી લઈ દેશ અને દુનિયાની અંદર નારી શક્તિ એ આજે એક દેશની પ્રગતિનો આધારસ્તંભ છે. દરેકના ઘરની અંદર પણ ઘરની પ્રગતિનો આધારસ્તંભ છે. એવી નારી શક્તિનું માન અને સન્માન જળવાઈ રહે એના માટે આપણું આ ગુજરાત રાજ્ય એ હંમેશા નારી શક્તિને પૂરતો સાથ અને સહકાર આપ્યો છે. તો આજના દિવસે દેશની તમામ નારી શક્તિને હું આદર સાથે વંદન કરું છું. અને આજે જ્યારે પત્રકાર મિત્રો આટલી બધી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આપ આપની એકતા સાથે સંગઠનની પ્રગતિ કઈ રીતે થાય એની ચર્ચા વિચારણા કરવાના છો, ત્યારે હું હૃદયપૂર્વક તમને શુભકામનાઓ પાઠવું છું કે આપણી એકતા અને સંગઠનની શક્તિ વધુ ને વધુ આગળ વધે. અને દેશની પ્રગતિની અંદર પણ આજે એટલા બધા બનાવો બનતા હોય છે, જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે એમાં પત્રકારની ભૂમિકા એ ખૂબ મહત્વની થઈ જતી હોય છે, કારણ કે દરેક વસ્તુના બે પહેલું હોય છે.
જીબી છે ને.
આપણે એની જોવાની નજર આપણી જેવી હોય એવું આપણને દ્રશ્ય દેખાતું હોય છે.
SK college.
ત્યારે દુનિયા અને લોકો સુધી જો સાચી માહિતી પહોંચાડવી હોય તો એ પત્રકારનું કામ છે. કોઈ પણ દેશની પ્રગતિ હોય કે કોઈ પણ સમાજની પ્રગતિ હોય, એની અંદર પત્રકારની ખૂબ મોટી મુખ્ય ભૂમિકા છે. એટલે તમે તમારી શક્તિને ઓછી ના આપો અને સાથે સાથે એટલા જાગૃત પણ રહેવું જોઈએ, કારણ કે બાહ્ય પરિબળો એટલા બધા કામ કરતા હોય છે લાભુભાઈ, કારણ કે હું થોડો રાજકીય પણ કામ કરું છું અને સંસ્થાનું પણ કામ કરું છું, ત્યારે પરિસ્થિતિનું નિર્માણ એવું થતું હોય છે કે એમાં જો સાચો પત્રકાર હોય તો એ પરિસ્થિતિને પૂરેપૂરું મૂલ્યાંકન કરી અને એને સાચી દિશા સુધી લઈ જવામાં મદદરૂપ થતા હોય છે. આપણે જોઈએ છીએ આજે સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા એ આખી દેશ અને દુનિયા ઉપર હાવી થયું છે, ત્યારે એની અંદર પત્રકારની ભૂમિકા એ ખૂબ મહત્વની થઈ છે.
એટલે આપ સૌ ખૂબ જ કુશળ અને દરેક રીતે સભાન પત્રકારિતા કરતા હશો જ, પરંતુ ઘણીવાર એવી ઘટના બને છે ત્યારે સમાજની અંદર પત્રકાર પ્રત્યે જોવાની એક નજર બદલાતી હોય છે. ત્યારે આજે આ સંગઠન આજે અહીંયા એકત્રિત થયું છે ત્યારે મારી વિનંતી છે કે ઘણીવાર હું મારી યુનિવર્સિટીની વાત કરું કે અમે આ તો એક પ્યોરલી ચેરિટેબલ ઓર્ગેનાઇઝેશન છે, આનો કોઈ માલિક નથી. અહીંયા જેટલા પણ પત્રકારો બેઠા છો એ પણ આના સ્ટેક હોલ્ડર્સ છો, કારણ કે સાકરચંદ દાદાએ આ સંસ્થા 1942 એટલે દેશ આઝાદ થયો એ પહેલા શરૂ કરી અને આજે એ વટવૃક્ષ બની અને દેશની પ્રગતિની અંદર યુવાધનને શક્તિ આપવા માટે, એજ્યુકેશન આપવા માટે અને હેલ્થકેર કે સારામાં સારી સારવાર મળે એના માટે પ્રયત્નશીલ છે. ત્યારે એવા પ્રસંગો બનતા હોય છે કે એ વસ્તુને લોકો સમક્ષ કઈ રીતે લઈ જવી એ ખૂબ સેન્સિટિવ મુદ્દો હોય છે, સંવેદનશીલ મુદ્દો હોય છે. અને એ જ સમયે પત્રકારની એટલી મોટી ફરજ બનતી હોય છે કે આવી સંસ્થાઓને આપણે કઈ રીતે લોકો સમક્ષ રજૂ કરવી. ઘણીવાર અમે કામ કરતા હોઈએ ત્યારે સમજવાનો લોકોને પ્રયાસ કરાવવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, પણ દરેકની સમજ શક્તિ પ્રમાણે એ વસ્તુને સમજતા હોય છે. હેતુ એક જ હોય છે કે લોકોની સારી સેવા થાય. પણ ઘણીવાર આવી આ તપ છે, એ તપ કરવામાં ઘણીવાર આપણા ઋષિમુનિઓનું પણ ધ્યાન ભંગ થયેલું છે. એટલે મારો કહેવાનો મતલબ છે કે જ્યારે કોઈ કામ કરતું હોય ત્યારે એનાથી ક્યાંક ભૂલ થઈ શકવાનો પ્રશ્ન બનવાનો છે, તો આપણે એ ભૂલ કેટલી ગંભીર છે અને ગંભીર ભૂલને એ સંસ્થા ઉપર શું અસર થઈ રહેવાની છે અને એ સંસ્થા સાથે સંકળાયેલા કેટલાય લોકો જે એનો ઉપર આધારિત હોય છે અથવા તો એનો લાભ સદંતર મળતો હોય છે એના ઉપર શું અસર થાય છે, આનું આકલન કરીને જો આપણે લોકો સમક્ષ એ સમાચાર પહોંચાડીએ તો હું સમજીશ કે આપણે 100% સાચું પત્રકારત્વ થયું એવું ગણાશે.
SK માં. હોવે.
આપણે મારા તો અનુભવો ખૂબ સારા છે, કારણ કે અમે બહુ સારી રીતે પત્રકાર મિત્રો સાથે 24/7 અને 365 દિવસ અમે એમના સંલગ્ન હોઈએ છીએ.
આ નાકાવાળો ગેટ નહીં પેલો, એ આગળ શેડ
ક્યારે પણ અમારે જરૂર પડે ત્યારે અમે અમારા આજુબાજુના પત્રકારોનો ઉપયોગ કરીએ છીએ અને એમનો અમારા કામ માટે હંમેશા સપોર્ટ મળ્યો છે.
હો.
એટલે એ બદલ હું તમામ મારા મહેસાણા જિલ્લાના પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. અને આપણે બધા સમાજ કોઈ એક વ્યક્તિથી ચાલતો નથી, એટલે દરેક પૂરક છે. કોઈ સંસ્થા ચાલતી હોય તો એ સંસ્થા પણ સમાજ માટે ક્યાંક કામ કરતી હશે, કોઈ વ્યક્તિ કામ કરતું હશે તો બી કામ કરતું હોય, કોઈ રાજકીય વ્યક્તિ કામ કરતો હશે તો બી સમાજ માટે કામ કરતો હશે. તો ક્યાંક નાના મોટા એવા પ્રશ્નો સેન્સિટિવ જ્યારે પણ સંવેદનશીલ બને તો એને મૂલ્યાંકન પ્રોપર થાય અને એ જે તે સંસ્થાની અંદર એની શું અસરો દૂરોગામી પડવાની છે એને થોડું ગંભીરતાપૂર્વક આપણે આકલન કરી અને એને જો લોકો સમક્ષ સુધી લઈ જઈશું તો આ સમાજ એ સુદૃઢ સમાજ બનશે. કારણ કે ગુજરાત એ એક એવી ધરતી છે કે ત્યાં સહકારથી પ્રવૃત્તિ એટલી બધી મોટી થઈ છે કે આખા દેશ અને દુનિયાની અંદર એ એક એક્ઝામ્પલ છે. ધારો કે આપણી મહેસાણાની અંદર દૂધસાગર ડેરી છે, તો દૂધસાગર ડેરી એ કોઈ એક વ્યક્તિની સંસ્થા નથી, એ હજારો વર્ષથી ખેડૂતો અને ખાસ કરીને દૂધના પશુપાલકોએ જે મહેનત કરી છે એના ઉત્થાન માટે ઊભી થયેલી સંસ્થા છે. જ્યારે આજે અમૂલ એ આખું એક વિશ્વનું એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે એક બ્રાન્ડ બની છે, તો એ લોકોની સંસ્થા છે. તો એની માવજત કરવી એ આપણા સમાજની દરેક વ્યક્તિની ફરજમાં આવે છે. એટલે વહીવટમાં ક્યારેક કોઈક જગ્યાએ આપણને અનુકૂળતા ના લાગે, અને ખાસ કરીને પત્રકાર મિત્રોને હું કહું છું કે તમને ક્યાંક અનુકૂળતા ના લાગે તો આપણે સંસ્થાનું હિત જોઈ અને જો આપણે આપણી વસ્તુને વિચારસરણીને અભિવ્યક્ત કરીશું તો ખૂબ સારી પરિણામો આપણા સમાજને આપ મળશે. આપ સૌને હું ફરીથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની અંદર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અને મારા મહેસાણાના ભાઈઓ અને બહેનો અહીંયા બેઠા છે, તો હું અમારા અર્જુનભાઈને વિનંતી કરીશ કે પત્રકારો માટે પણ કોઈ હેલ્થકેર પોલિસી બનાવવી હોય તો અમે medical college, Ayurveda college, homeopath college, dental college, physiotherapy college અને નર્સિંગ કોલેજ ચલાવીએ છીએ. તો હેલ્થકેરની જવાબદારી મહેસાણા જિલ્લાના પત્રકારોની કોઈ પણ રીતે જો અમને આપવામાં આવશે તો અમે સારી રીતે પત્રકારોના હિતમાં એના માટે મદદરૂપ થઈશું. અને શિક્ષણની વાત છે તો શિક્ષણમાં પણ પત્રકારના દીકરા દીકરીઓ અથવા તો સમાજના કોઈ એવી વ્યક્તિ હોય કે જેની હાથ પકડવાની જરૂર હોય, અત્યારે તો સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ ગુજરાત સરકાર અને ભારત સરકારની એજ્યુકેશન માટે અને હેલ્થકેર માટે છે, તો એનો તો આપણે સદુપયોગ કરીએ, પણ કોઈક કારણથી એનો લાભ કોઈ વિદ્યાર્થી અથવા તો કોઈ નાગરિકને ન મળતો હોય તો આપ સમાજની ચોથી જાગીર છો, એટલે તમે લોકો વચ્ચે 24 કલાક ફરો છો કે તમારા ધ્યાનમાં આવે તો અમારા સુધી એ વાત લાવજો, તો આપણે એની અંદર પણ સારો પ્રયત્ન કરી અને લોકોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીશું. અને આજે આપ સૌ અહીંયા આવ્યા છો તો આપના સંગઠનને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી અને મારી વાતને પૂરી કરું છું. અને ભવિષ્યમાં પણ જ્યારે પણ આપણા પરિષદને આ કેમ્પસની જરૂરિયાત હોય ત્યારે તમામ મદદરૂપ થવા માટે અમે પ્રયત્ન કરીશું. તો આપણે ભવિષ્યમાં પણ એકબીજાના સંપર્કમાં રહી અને પ્રગતિની અંદર એકબીજાને સાથ સહકાર આપીશું એવું આશા રાખું છું. લાભુભાઈ, તમને પણ આખા ગુજરાતના અમારા હોદ્દેદારો, પત્રકાર મિત્રો અહીંયા આવ્યા છે ત્યારે વિસનગર એ એક સંસ્કારની નગરી છે, શિક્ષણની નગરી છે અને મહેસાણા જિલ્લો એ પોલિટિકલ લેબોરેટરી પણ છે, રાઈટ? એટલે અમારા વાઇબ્રન્ટ જિલ્લાની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ સૌ ખૂબ સારી રીતે આગળ વધો એવી શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.